ગયા છે વાડીમાં આટા મારતા, નાહી ધોઈને ફૂલડા લઈને. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? હો, મજામાં રહેજો. કારણ કે આજનો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ પહેલાં તો આજે જ છીએ આપણે ગામડે ને ગામડે મારી રહ્યા છીએ જલસા ફૂલ પાવર, બરાબર. અને આજે અમે પ્રોગ્રામ તો એવો છે બહુ જોરદારનો. હવે આગળ આગળ જોશું કેવું કેવું થાય છે, બરાબર. પણ વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ આજનો. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. ભીમસી વાટે વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. Welcome back my new વ્લોગમાં. તો જો અમારા બંસીભાઈ તૈયાર થઈ ગયા છે, વાડીમાં આટા મારતા, નાહી ધોઈને ફૂલડા લઈને. તો અહીંયા અમે ફોટા આજે પાડ્યા છે ઘણા બધા, ઇન્સ્ટાગ્રામમાં રીલું બનાવી છે બંસીની, તો મૂકશું અને જોશું બધા, બરાબર. અને આપણે બધા વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અત્યારમાં. તો વાગી ગયા છે સવાર સવારના 9 અને જવાનું છે ગામમાં. ગામમાં છે માતાજીનો હવન. તો હવનના વિડીયોમાં શું છે કે બધો દાયરો હોય છે અને કુટુંબ પરિવાર હોય, અને અમારા કુટુંબ પરિવાર હસ્તક બધું વાઢેર પરિવાર હસ્તક હવનનું એક મોટું એવું 3 દિવસનું આયોજન હતું. તો એક દિવસ તો કાલે જતો રહ્યો છે અને આજે છે બીજો દિવસ. અને આજે તો કદાચ વિડીયો એડિટિંગ કરવાનો ટાઈમ નહીં મળે, હવે જોશું, જો ટાઈમ મળશે તો નાખશું. બાકી આજે હવનમાં કામ કરવાનું છે તો વિડીયો બનાવવાનો ટાઈમ મળશે તો બનાવશું. પણ ત્યાં છે ને પરિવારને ઘર ફેમિલીવાળાને બધા હોય એટલે આપણે વિડીયો બનાવવાનું થોડુંક ઓછું રાખીએ, કારણ કે ત્યાં પછી કોઈ માણસોને વિડીયોમાં આવવાનું પસંદ હોય ને કોઈને ના પણ પસંદ હોય, તો કોઈને ખરાબ લાગતું હોય વિડીયો બનાવી તો આપણે ખરાબ લાગતું હોય ને આપણને ના પાડે એ પહેલાં આપણે વિડીયો ના બનાવવા, એ સારું રહે. કારણ કે આ થોડુંક વધારે અમારામાં હોય છે કે ભાઈ કોઈને મજા આવતી હોય ને કોઈને ના મજા આવતી હોય ને કોકને ખીચ ચડતી હોય કે આ ભાઈ શું આવા ડિંડક કરે છે, બરાબર. તો આપણે એના માટે વિડીયો નથી બનાવતા. તો જો અહીંયા આપણી ભગરિયું મસ્ત મજાની છાયા બાંધી દીધી છે પ્રાગળના, અને ચારો બારો પાણી બાણી પાઈ દીધું છે છોકરાવે અમારે બિંદુબેન. અને જો આ દેવરાજભાઈ તૈયાર થઈ ગયા છે, ભવિબેન તૈયાર થઈ ગઈ છે ચકાચક.
આ ફૂલ છે મમ્મા.
હા હા હા.
મમ્મા.
અને આજે વળી પાછા સુરતથી બીજા મહેમાન આવી રહ્યા છે, અમારા ભવીબેનના મમ્મી પપ્પા અને દેવરાજભાઈના મમ્મી પપ્પા બે, અને એક દેવલાની બેન આવે છે.
નેની બેન.
તો એ 5 જણા આવી રહ્યા છે. અને અહીંયા અમારા શીતલબેન પણ તૈયાર થઈ ગયા છે.
હજી નથી થયા તો થાવું હવે.
હજી
વાહ દીદી, વાહ દીદી, દીદી વાહ દીદી, દીદી દીદી.
ऐसे मत किया करो आप। नहीं नहीं, मतलब what is this? बिल्कुल चूतिए लोग हो आप लोग।
નથી થયા. અરે ભગવાન, થાવ હવે, થાવ હવે, હવન પૂરો થઈ જાય પછી તૈયાર થાઓ.
તો બધું કામ કરવાનું, બધાને મૂકવા જવાના, પછી કેટલું ને વેરું આવે, છેલ્લે તો હું જ રહું.
ભાઈ રેવા દે તું. શીતલ આલે.
સવારમાં વહેલા ઉઠાય ને બા, બેક દી કામ હોય, બેક દી બધી.
5 વાગે તો ઉઠાતા હોય, પછી કેટલીક નીંદર આવે? 12 વાગ્યા સુધી એડિટિંગ કરતા હોય તો નીંદર કેટલી કરવી અમારે?
શીતલ આલે.
હા, બેક દી નું હોય મહેનત બા, બેક દી ખેંચી લેવાની હોય. હા, પછી તો અમે નવરી બજાર જ છીએ આખો ઉનાળો, બરાબર? તો બેક દી મહેનત કરી લેવાની હોય. આજે તો જો કે આપણે ફૂલ થાકી ગયા હતા, એટલે આજે તો આપણે ફૂલ નીંદર ખેંચી લીધી છે. અમે સાંજનો સુઈ ગયો હતો 7 વાગ્યામાં, એક વિડીયો એડિટિંગ કર્યો અને 7 વાગે, 8 વાગે નહીં, 9:30 વાગે સુઈ ગયો હતો. 9:30 વાગ્યાનો સુઈ ગયો હતો, સવારે ઉઠ્યો 8 વાગે, આરામથી જોરદાર નીંદર ખેંચી લીધી. મસ્ત મજાની નીંદર આવી આજે. બહારની હવા ખાઈને એ જ વાડી વિસ્તારની મોજ પડી ગઈ છે. ઓ ભાઈ ભાઈ, ગામડાની મોજ એ તો ગામડાની જ મોજ હોય ને ભાઈ, બરાબર ને? હા, ગામડા જેવી મજા આવે એ છોકરાને ખબર હોય ગામડાની કેવી મજા આવે ને કા.
ગારો કરવાની એવી મજા આવે ને ન્યા.
હે
અને આ આપણે ક્યાંક પીપળા નીચે બેહવાની મજા આવે કઈ.
હે, અહીંયા તો ગારા કરવા ને એ જ પાણીથી રમવાનું ને એ જ મજા આવે ને. હે, તમને એ વાં જડે નહીં એટલે એ જ અહીંયા વધારે મજા આવે કા, પાણીમાં રમવાની ને ગારા કચડવાની.
આરામથી પછી આવી રીતે પોપિયા ખાવાના પાકી
અને પછી જો અહીંયા પોપિયા આવી પડ્યા છે, અડધા પોપિયા સુકાઈ ગયા ને પાકી ગયા ને એમને ખવાઈ ગયા છે ને હજી પોપિયા ચાલુ છે, આમાં ખૂટતા નથી, બરાબર?
ખવાઈ ગયા.
તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો. અમારે હજી એક છોકરી તૈયાર થઈ છે ને પછી નીકળી જાય ગામમાં ફટાફટ. તો હાલો મિત્રો, હવે મળશું આગળના વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય.
મજામાં આવી ગયા છીએ ઘરે ને ઘરે આવી ગયા એનું કારણ છે કે હમણાં ત્યાંથી છે ને મસ્ત મજાનો ખાઈ પી પ્રસાદી લઈ માતાજીની. ત્યાંથી ખૂટિયાભાઈ બહુ હેરાન કરે છે. નંદીભાઈ, તો નંદીભાઈ હેરાન કરી રહ્યા છે. નંદીભાઈ અમને અતિશય હેરાન કરે છે. પણ નંદીભાઈને અમારે ક્યાંક જો રાતે લગભગ દસક ફેરે આવે ઘરે અને બધું બગાડે છે અને હેરાન કરે છે ફૂલ પાવર. તો અમને મૂકવા જવા પડશે હવે ક્યાંક આગે ભલે સુધી. તો મોટરસાઇકલ લઈને મૂકવા જવા જોશે. નંદીભાઈએ હવે હદ કરી નાખી છે. આજે આ નંદી મહારાજે હા ચડાવી દીધો, નાઈ રહ્યો. અને નંદી મહારાજ કીધું ઘડીક આમ જાય, ઘડીક આમ વાડી મુએ જાય, ઘડીક આમડા. હવે ક્યાંય અપડવા દેતો નથી, નથી કીમડો સરખો હાલતો, થકવી દીધો હરામ આજે.
अच्छा, हमको सिखा रिया है।
બપોર વેરાનો એમદે લગાડી દીધો નંદી મહારાજે. ખાધું ને બધું કઢાવી નાખ્યું. હવે આમ ઉભે છેલ્લા આ અમારે એક બાજુ શેઢે જ છે છેલ્લું આવું પાણી કાઢવા માટેનું. તો ભાઈ ચડ્યો છે રસ્તે ઊભા. હવે કેટલે સુધી જાય, સામે એ આગળ રેલવેના પાટા. હવે જો કેમડો આમ કેમડો કોઈ જાય ને તો શું છે કે ગમે એમડો ક્યાંક આડાવરો થઈ જાય. એટલે હવે ચડાવી દીધો સીધા પટે. આ બાજુમાં નવી વિરમદડ હતું, વિરમદળનું રેલવે સ્ટેશન, જૂનું નવા વિરમદળનું રેલવે સ્ટેશન હતું, બંધ થઈ ગયું. હવે પટ્ટે ચડાવી દીધો ખંભાળિયાવાળા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
હવે વયો જાય છે મારા અંદાજથી, હવે વયો જવો જોઈએ, બરાબર. અને આ બાજુ આપણી વાડી રહી ગઈ પાછળ ઘણી બધી.
હાલો હવે જવાનું, હાલી થાકી ગયા ને. બપોર વેરાના નંદી મહારાજે સરખીથી સર્વિસ કરી નાખી આજે, બરાબર. અને હવે ખેંચવા માંડી ને હવે વાંધો નહીં આવે લગભગ, બરાબર ને. હવે ચડી ગયો પટે. હવે એટલા રાખી જોઈએ. બળો કેવો લઈ આવ્યો મસ્તીનો, માર્યો નથી જે કે ફેર આપણે પાસે પથરાના ખાલી આછા પાછા ઘા કરતા જતા હતા છૂટે છૂટે, એટલે આગળ આગળ વયો જતો હતો. એટલે આપણે કંઈ મારવો પડ્યો નથી, આપણે કંઈ હેરાન કર્યા નથી, બરાબર. શાંતિથી બચારાને મૂકી આવ્યો અને હવે આપણે શાંતિથી હાલ્યા જઈએ, ગરમીથી નહીં રહ્યા.
કાકા નવરાવ્યા તમને હો?
હા હા એને તે મને ભર્યો તો હે હા ભૂ ભૂ અરે ઉડાડવા માંડ્યા બધાય.
એ કાકા, પેલા હે ને કાકા આવીને ખૂટિયાને આમ તગડવા ગયા તા, ગરમી ચડી ગઈ હતી બિચારા, અમને બધાને પાણી માથે રેડું લે.
કાંઈ નહીં, હું પાણી પીવા આવ્યો હતો, એમાં પાણીની ચારા લખણી કોણ થઈ ઓલી? હા જી, ચારા લખણી થઈ ઈ ના હો, તે ઉડાડ્યું હતું. પછી એને ચારો કર્યો, પછી મેં ઉડાડ્યું અને પછી તે ચાલુ બધાની ધડ બળાટી.
એમાં એ અમે ખાલી આ કરકિયાથી ઉડાડતા હતા, નહીં તો ફોન સામે ખાલી ડોલ ભરી ભરી ઉડાડતા હતા. આમ તો જો. હે હા.
એ તો પછી તો શું થાય થોડું નક્કી હોય કા.
એ આમ જો કાકાની હાલત જોજો.
આ જો ઠંડો કરી દીધો. ઓલા નંદી મહારાજે ગરમી ચડાવી દીધી ને આ મહારાજે પણ ભરી દીધી.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
દેવલા જો ને, દેવલા કે ભગતિયાન કાકા. અલ્યા પકડો, હાલો બીજું હવે મમ્મી ને પપ્પા ને ઓલા આવે હે તમારા ભાઈઓ બધા.
હે શું વાત છે?
દીતાઈ ઉગી ગયા. હાલો કપડા બદલાવો જલ્દી.
એનો પડે તો અમારી પાસે કપડાય નથી, બીજા શું બદલાવે?
તો રહેવા દ્યો.
હવે આ ગરમીના આ પહેરી રખાય, ઠંડા ઠંડા મજા આવે કા, બરાબર ને? હાલો હવે આગળ મળીએ. ઓલા બધા સુરતથી આવે છે, બધા સુરત વાળી પાર્ટી બધી, બરાબર. જો આવું છે અમારે ધાયડી જેવું ને આ વ્લોગનો અહીંયા એન્ડ કરી દેવા મેં કીધું એન્ડ કરી દો, નવો વ્લોગ સ્ટાર્ટ કરીએ, કારણ કે બહુ મોટા વ્લોગ થઈ જાય છે. આ વ્લોગનો અહીંયા એન્ડ કરી દઈએ, મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં રહેજો અને આગલા વિડીયો જોવા ખાસ આવજો, જોરદાર મજા આવશે, બરાબર ને? આ વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈએ, મળીએ, બાય બાય, ટાટા, ગુડ.